હું નાની હતી ને ત્યારે તો અમે રાત્રે દીવો કરી કરીને વાંચતા હતા.
તો પણ એટલો બધો ભણવાનો શોખ હોય તો રાત્રે દીવો કરીને હું કામ ને વાંચવું જોઈએ? દિવસે જ વાંચી લેવાય ને.
એલા, તમને ખબર હે?
શું?
ચંદ્રથી પૃથ્વી કેટલી દૂર હે?
મને નહીં ખબર આવી બધી.
તમે તો હાવ ગાંડા જેવા હો. જેટલી પૃથ્વીથી ચંદ્ર દૂર હે ને એટલું જ ચંદ્રથી પૃથ્વી દૂર હે. આટલી ના ખબર?
હાલો સાહેબ, તમારો વીમો છે?
અરે પણ હું ક્યાં સાહેબ છું ભાઈ? હું બપોર સુધી જ ભણવા ગયો છું ને મજૂરી કરું છું.
તમારી ઉંમર કેટલી?
એ સીઆર દહુન સો.
અરે કાકા, અમારે ટેવ હોય, અમે સામેવાળાને માનભેર સાહેબ કહીને બોલાવીએ.
લે, હું તારા કાકા થાઉં છું, તારા બાપુજીએ કોઈ દી મને કીધું જ નહીં અને લગ્નમાં ન બોલાવ્યો, અને મારી બાઈએ કોઈ દી ન કીધું કે મારે એક ભાઈ છે. કદાચ મને એવું લાગે છે કે શિવરાત્રીના મેળામાં છૂટા પડી ગયા છે.
અરે ભાઈ, બધું મૂકો તડકે ને મુદ્દાની વાત કરો.
પણ તમે સાહેબ કયો એમાં અમને તો અંદરથી દુઃખ થાય ને ભાઈ, ભોજાઈ મેળા મારતી હોય એવું લાગે.
તમને ખોટું લાગ્યું હોય તો સોરી, પણ તમારો વીમો છે?
ના.
તો કરાવી લ્યો.
એમાં શું હોય?
એમાં છે ને કાકા, ક્યાંક તમારું એક્સિડન્ટ થઈ જાય તો તમારા ઈલાજનો બધો ખર્ચો કંપની આપે.
અને હું એક્સિડન્ટમાં મરી ગયો હોય તો?
તો જીવન વીમો ઉતરાવી લ્યો. એક્સિડન્ટમાં તમારું મૃત્યુ થઈ જાય તો પૈસા મળે.
અને હું એક્સિડન્ટમાં મર્યો નહીં અને બચી ગયો તો?
તો એક કામ કરો, બે ઉતરાવી લ્યો.
બે કરાવી લઉં ને એક્સિડન્ટ જ ન થયું તો?
સાહેબ પ્લીઝ યાર, મને જવા દો, આપણા જ નહીં થાય.
અરે એમ પ્રેમથી સમજાવો નિરાતે નિરાતે.
હાલો.
લાલાભાઈ બોલે છે?
હા બોલો, શું કામ છે?
સાહેબ, એમાં શું છે કે તમે એક લોન કરાવી હતી.
લાલાભાઈ અત્યારે ઘરે નથી ભાઈ.
તો હમણાં તો તમે કીધું કે લાલાભાઈ બોલો છો એમ.
સંડાસમાં ગયા છે, લાગે છે એને પેટમાં ગડબડ છે.
કાંઈ વાંધો નહીં, ફોન ચાલુ રાખો ને સંડાસમાંથી બહાર આવે એટલે વાત કરાવો, બરાબર?
એક કામ કરો, ફોન કાપી નાખો ને અડધી કલાક પછી કરો, અડધી કલાક તો થાય જ.
અરે એલા, એટલો બધો ટાઈમ થોડો લાગે પણ.
એમાં શું છે કે સોરાને બીડી લેવા મોકલ્યો છે, એ આવે પછી ઢીસે, પછી પ્રેશર આવે, પછી ફટ દઈને પડે, એટલી વાર તો લાગે ને સાહેબ.
હમ એક કામ કરો, સંડાસના દરવાજા પાસે જઈને જરાક જોરથી કયો કે લોન વાળાનો ફોન આવ્યો છે ને ચાલુ છે, એટલે ધપ કરતું પ્રેશર આવી જાય. આવા નાટક રેવા દે તું.
હું હું નાટક કરું છું? તારા ત્રેવડ હોય તો હવે લઈ લેજે પૈસા.
એલા હું હરામનો માલ છે, હપ્તા નહીં ભરે? પૈસા લેવા છે, દેવા નથી કોઈને. વૈસે અમારો મરો થાય.
હે પારુલ, હું તને એક સવાલ પૂછું?
હા, પૂછો.
ભગવાન રામ ના પુત્ર ના પપ્પા નું નામ શું?
દશરથ રાજા.
હજી એક વખત વિચાર લે.
દશરથ રાજા જ છે.
જો તમને ખબર હોય કે ભગવાન રામ ના પુત્ર ના પપ્પાનું નામ શું, તો કોમેન્ટમાં લખજો. આ તો ડોબી છે, આને નહીં ખબર પડે.
હા બ્રણ ભાવેશ, તમે જે મને પૂછી પૂછીને કામ કરો હો ને એ મને જરાય ગમતું નહીં, એટલે તમારે હે ને હવે મને પૂછવાનું જ નહીં.
હા બોલ. હા સાચું કે?
હાસ તો, જેમ કે કચરા પોતા, વાસણ, કપડા બધું જ કરી નાખવાનું મને પૂછ્યા વગર જ.
આ તો ખાટલા વચ્ચે ચૂન બધું.
હે ભાવેશ, તમને ખબર હે, પેલાના ભણવામાં વાલીઓ લૂંટારો આવતો હતો, અને હવે હે ને વાલીઓ લૂંટાય હે.
શું? અને હવે આજ તક ખારી વાત કરી, બોલ.